રાજકોટમાં આવેલું ગોંડલ અને તેમાં આવેલું ribda જે હંમેશા ચર્ચાનો વિષય રહેતું હોય છે, જેમાં વાત કરવામાં આવે તો aniruddhsinh jadeja જેમના ઉપર એક મુશ્કેલીનો આભ તૂટી પડ્યો છે, જેમાં ગઈકાલે જ હાઈકોર્ટમાંથી એવો આદેશ આપવામાં આવ્યો હતો કે પોપટ લાખા સોરઠિયાની તેમના દ્વારા જે હત્યા કરવામાં આવી હતી ત્યારબાદ સરકારે જેમને જે સજા માફી કરી હતી સત્તર વર્ષ જેલવાસ ભોગવ્યા બાદ, પરંતુ ફરીથી હાજર રહેવા માટે કોર્ટે આદેશ કર્યો છે અને હવે તેને લઈને ક્ષત્રિય સમાજના આગેવાન મેદાને આવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. રીબડાના aniruddhsinh jadeja જેઓ ચર્ચિત ચહેરો છે, ચર્ચિત નામ છે અને તેમના ઉપર પોપટ લાખા સોરઠિયાની હત્યા કરવાનો જે આરોપ મૂકવામાં આવ્યો હતો અને તેને લઈને તેઓ લાંબો સમય જેઓ જેલવાસ ભોગવીને આવ્યા છે અને ત્યારબાદ સરકાર દ્વારા તેમને સજા માફી પણ આપવામાં આવી હતી, પરંતુ ફરીથી હાઈકોર્ટે એક મોટો આદેશ કર્યો છે કે ભાઈ તમારે હવે કોર્ટમાં હાજર રહેવું પડશે અને તેને લઈને aniruddhsinh jadeja ઉપર એક મુશ્કેલીનો આભ તૂટી પડ્યો છે. જો કે પહેલાં પણ અમિત ખૂંટના કેસમાં aniruddhsinh jadejaનું નામ આવ્યું હતું, એટલે કે તેમનું ક્યાંક ને ક્યાંક થોડો સમય થાય એટલે aniruddhsinh jadejaનું કોઈ પ્રકરણમાં નામ આવતું જ હોય છે અને તે વચ્ચે હવે ક્ષત્રિય સમાજના આગેવાન મેદાને આવી ચૂક્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે aniruddhsinh jadeja ઉપર કોઈ ષડયંત્રના ભાગરૂપે જે છે તે આ સમગ્ર કાર્ય થઈ રહ્યું છે. તો આ મુદ્દા અંગે ક્ષત્રિય સમાજના આગેવાન શું કહી રહ્યા છે, એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
ક્ષત્રિય સમાજના આગેવાન, ક્ષત્રિય સમાજની આન બાન અને શાન, ક્ષત્રિય સમાજનું ગર્વ aniruddhsinh jadeja ribda એ ગઈકાલે એક ષડયંત્રનો શિકાર થયા છે સાહેબ. એમની જે સજા માફીનો હુકમ હતો એ રદ કરી એમને હાજર થવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે. ખાસ કરીને મારા ક્ષત્રિય સમાજની દરેક સંસ્થા, દરેક સંગઠનને ખાસ જાગૃત મારા સમાજના યુવાન ભાઈઓને વિનંતી કે હવે જો આપણે ચૂપ રહ્યા ને તો સાહેબ આપણે એક પછી એક આગેવાન આવા ષડયંત્રના શિકાર થતા રહેશે સાહેબ. આ સમાજને જ્યારે પણ જરૂર પડી ને ત્યારે સાહેબ ribda પરિવાર રાત્રે બે વાગે સમાજની સાથે ઊભો રહ્યો છે અને આજે સમાજ એમને સાથે ઊભા રહેવાની આ સમાજની ફરજ છે સાહેબ. જે લેભાગુ આગેવાનો માત્ર સ્ટેજ પૂરતા જ દેખાય છે એ આગેવાનો કાન ખોલીને સાંભળી લેજો કે સમાજના આવા પ્રશ્નમાં જો તમે ગ્રાઉન્ડ ઉપર નહીં આવો ને તો સાહેબ હવે ક્ષત્રિય સમાજનો જાગૃત યુવાન તમારું જાહેરમાં અપમાન કરતા પણ અચકાશે નહીં. જે વડીલો, જે આગેવાનો સમાજ માટે રાત દિવસ મહેનત કરે છે એ વંદનીય છે, પૂજનીય છે, પણ આજે ribda પરિવાર સાથે આ સમાજે સાહેબ ઊભું રહેવાની ખૂબ જરૂર છે, કારણ કે સમાજ માટે આ ribda પરિવાર રાતના બે વાગ્યાનો હોકારો થઈને ઊભો રહ્યો છે.
જે રીતે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના આગેવાને સમાજને અપીલ કરી છે કે aniruddhsinh jadeja ઉપર જે છે તે સમગ્ર ષડયંત્રના ભાગરૂપે આ કાર્યવાહી થઈ રહી છે, તો ખરેખર સમાજે તેમની સાથે ઊભું રહેવું જોઈએ. જે માત્ર સ્ટેજ ઉપર બેસીને ફાંકા ફોજદારી કરે છે તો તેમને ખરેખર ગ્રાઉન્ડ ઉપર આવીને aniruddhsinh jadeja સાથે જે છે તે સહકાર તેમને આપવો જોઈએ, તે રીતની અપીલ ક્ષત્રિય આગેવાન દ્વારા કરવામાં આવી છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.